નમસ્કાર મિત્રો, આ બુક મેં હમણાં જ વાંચી, મોપાસાની શ્રેષ્ઠ વાર્તાઓ. લેખક છે મોપાસા, અનુવાદક કિરીટ જોશીએ કર્યો છે. મોપાસાની શ્રેષ્ઠ વાર્તાઓ. લેખક વિશેના બે બોલ. મોપાસાના સાહિત્યને આજે 150 વર્ષ થઈ ગયા. તેમના સફળ, વિખ્યાત, ધનિક અને સુખી લેખક હતા, પરંતુ સાથે સાથે દુઃખી પણ હતા. એમનું જીવન ટૂંકું 42 વર્ષ અને 6 માસનું રહ્યું. તેમાંથી છેલ્લા 10 વર્ષ દરમિયાન એમને સાહિત્યનું સર્જન કર્યું. એમાં એમના સાહિત્ય સર્જનમાં કાવ્યો, નાટકો, નવલકથાઓ, પ્રવાસ વર્ણનો અને ટૂંકી વાર્તાઓનું વર્ણન કર્યું હતું. પણ સૌથી વધારે એમને ટૂંકી વાર્તાઓ ક્ષેત્રે એમને જગપ્રસિદ્ધિ મળી. એમના મતે કુદરતે પાથરેલી જાળમાં જીવન ફસાયેલું છે, જેમાં દુઃખ સદાય ભોગવવાનું રહે છે. ઘાતકી, અહંકાર, ગુનાખોરી, ભૂલોની પરંપરા જેવા અવગુણો આપણા ગુણ અને શાણપણને નકામા બનાવે છે. એક તરફ તેઓ સમાજમાં ભળવાનું ટાળતા અને બીજી તરફ તેઓ એકાંતને અસ્તિત્વની પીડા ગણાવતા. એક તરફ તેઓ પીડાતા, સતાવેલા, સામાજિક હિંસાનો ભોગ બનેલા પ્રત્યે દયાભાવ રાખતા અને બીજી તરફ તેમની સંભાળ લેવામાં અને સેવા કરવામાં ઊણા ઉતરતા. વાર્તાઓને વાસ્તવિક જીવનમાં તેઓ હસવા અને હસાવવાવાળા લેખક રહ્યા છે, પણ તે છતાંય બીજી તરફ આંસુઓ વચ્ચે પણ કટાક્ષની એમને સરવાણી વહેતી રાખી છે. મિત્રો, મને આ બુક એટલે ગમી કે આ બુક આપણને વાસ્તવિકતાના દર્શન કરાવે છે અને જેમ જેમ આપણે વાર્તાઓ વાંચતા જઈએ એમ એમ આપણી કુતૂહલતામાં વધારો કરે છે અને એમની બધી જ વાર્તાઓમાં આપણને અન્યાય સામે લડવાની હિંમત મળે છે. અને અસહાય વ્યક્તિ જો ધારે તો એનું જુનૂન અને એની હિંમતથી અન્યાય સામે ન્યાય મેળવી શકે છે અને એની અંદર સારી રીતે જીતીને પણ બતાવી શકે છે. એમાં એમના વાર્તાઓમાં જીવનના દરેક તબક્કામાંથી કેવી રીતે સમજદારીને કુણથી પસાર થવું એ શીખવાડે છે. એમની બુકમાં 25 ટૂંકી વાર્તાઓ છે. બધી જ વાર્તા સરસ છે, પણ સમિયાંત, હાર, ઈશારો, ઋણમુક્તિ, ખોટા મોતી, પથારી નંબર 29, લીલી છત્રી, કલાકાર, આ બધી જ વાર્તાઓ મને સૌથી વધારે ગમી છે. અને જેમ જેમ તમે આ બુક વાંચતા જાઓ છો એમ એમ તમને આ બુકની અંદર વધારે ને વધારે રસ પડતો જાય છે મિત્રો. અને મને તો આ વાર્તા બહુ જ ગમી એમ. અને એકદમ સિમ્પલમાં સિમ્પલ વ્યક્તિ પણ આ વાર્તાઓનું ગૂઢાર્થ સમજી શકે મિત્રો, એટલી જબરદસ્ત આ બુક છે. મને તો બહુ જ ગમી મિત્રો. ફરી મળીશું નવા વિષય સાથે.